બેન ક્યારે તમારા મેરેજ થયા હતા ત્યારબાદ શું શું આખી ઘટના બની મારા મેરેજ 2011 માં થયા હતા બે વર્ષ સાથે જોડે રહી હતી મારા સાસુ સસરા જોડે પછી અમે લોકો કરકાશના કારણે અલગ થઈ ગયા હતા અને પછી બે હજાર ત્રેવીસમાં મારા મિસ્ટરને એકચ્યુઅલ લિવર ફેલર થઈ ગયું હતું જેના કારણે એમનું વન મંથ પછી નિધન થઈ ગયું અને એમને એકચ્યુઅલ લિવર ફેલરમાં મેં એમને મારું લિવર બી આપેલું હતું સિક્સટી ફાઇવ પર્સન્ટ લિવર આપેલું છે પણ છતાં બી બચી ના શક્યા અને તે પછી અમે લોકો પછી તમે અલગ રહેતા પછી અમે અલગ રહેતા હતા હું ને મારો સન અલગ રહે છે અને ત્યાં પછી અમારે જવાનું છે ગયા મે મહિનામાં ત્યાં હતા ત્યાં બી મારા સસરાએ આવી રીતના કરેલું ત્યારે મેં મારી સાસુ જોડે વાત કરેલી છે એમના શરીરમાં કાપી કાંઈ નથી એમને કંઈ કરેલું નથી અને પછી વળી પાછળ ગઈ ત્રેવીસ તારીખ સુધી આવું છે મારી જોડે એટલે મેં એફઆઈઆર કરવા માટે પોલીસ સ્ટેશન આવી હવે તમારી શું માંગ છે કઈ રીતે એમને કડક કાર્યવાહી થઈ જાય જેથી કરીને કોઈની મજબૂરીનો કોઈ દુનિયામાં બીજા કોઈ ફાયદો ન ઉઠાવી શકે એ લોકો મને થોડા ઘણા મારું ગુજરાન ચલાવવા માટે આપતા હતા અને એ લોકો એમ કહેતા હતા અમારી ઊંચી પહોંચ છે એના હિસાબે તું કંઈ કરીશ તો અમે તને બદનામ કરી નાખશું